નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર ગુજરાત સમાચાર યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. વાત કરીએ આજના સમાચારની તો લોકસભાની ચૂંટણીનો ખેડૂતો દ્વારા બહિષ્કાર કરવાનો નિર્ણય, ફરી યોજાશે જળ આંદોલન. બનાસકાંઠા જિલ્લામાં ફરી એકવાર જળ આંદોલન શરૂ થવાના સંકેતો વર્તાયા છે. કરમાવત તળાવ ભરવાને મામલે ખેડૂતોમાં ફરી એકવાર રોષ ફેલાયો છે, જેને લઈ હવે સ્થાનિક ખેડૂતો જળ આંદોલન કરવાના મૂડમાં જોવા મળી રહ્યા છે. ખેડૂતોએ હવે લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાનો નિર્ણય કર્યો છે. વર્ષ અગાઉ પણ જળ આંદોલન બનાસકાંઠામાં કરવામાં આવ્યું હતું, જેમાં તે વખતે 125 જેટલા ગામડાઓના ખેડૂતો અને પશુપાલકો જોડાયા હતા. મહિલાઓની મોટી સંખ્યા પણ જોવા મળી હતી. ત્યારબાદ ચોકલેટ કરતાં પણ સસ્તી થઈ ડુંગળી, જગતનો તાત નજીવી કિંમતે પાક વેચવા મજબૂર. ખેડૂતો દ્વારા વિવિધ પાકોનું વાવેતર કરવામાં આવતું હોય છે. ખેડૂતો જ્યારે પોતાના ખેતરમાં કોઈપણ પાકનું વાવેતર કરતા હોય છે ત્યારે તેઓ સારા આર્થિક ઉપાર્જનની આશાએ જે તે પાકનું વાવેતર કરતા હોય છે. રાજકોટની આસપાસના ખેડૂતોએ પણ પોતાને ડુંગળીના ખૂબ સારા ભાવ મળશે તેવી આશા સાથે વાવેતર કર્યું હતું. ડુંગળીનો પાક તૈયાર થઈ ગયા બાદ તેઓ આ ડુંગળીનો પાક લઈને રાજકોટના જૂના યાર્ડ ખાતે પહોંચ્યા હતા. જો કે અહીંયા ખેડૂતને પાકની કિંમત ચોકલેટ કરતાં પણ સસ્તી મળી ત્યારે તેમની સમગ્ર આશા નિરાશામાં પલટાઈ ગઈ હતી. ત્યારબાદ હવામાન વિભાગની આગાહી, રાજ્યમાં બેવડી ઋતુનો અનુભવ થશે. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે અમદાવાદ, આણંદ, ભાવનગર, છોટાઉદેપુર, દેવભૂમિ દ્વારકા, ગાંધીનગર, ગીર સોમનાથ, જામનગર, કચ્છ, ખેડા, મહીસાગર સહિતના જિલ્લાઓમાં 29 ડિગ્રી મહત્તમ તાપમાન રહે તેવી સંભાવના છે. અમરેલી, બોટાદ, જૂનાગઢ, તાપી સહિતના જિલ્લામાં 31 ડિગ્રી મહત્તમ તાપમાન રહે તેવી સંભાવના છે. ત્યારબાદ રાશન કાર્ડ ધારકોને મળશે મફત વસ્તુ. જો તમે પણ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજનાનો લાભ લઈ રહ્યા છો તો હવેથી તમને 35 કિલો મફત અનાજ મળશે. મોદી સરકારે નવા વર્ષમાં આ મોટો નિર્ણય લીધો હતો અને તે માટે તમામ રાજ્યો દિશા નિર્દેશ પણ આપી દેવાયા છે. 1 ફેબ્રુઆરીથી અંદાજે 80 કરોડથી વધુ લોકોને માત્ર અનાજની સુવિધા મળશે. આમાં મહત્વની વાત તો એ છે કે તમને આખું વર્ષ ફ્રી અનાજનો કાયદો મળશે.